કબરાવ મોગલધામ બાપુના તમે ઘણા બધા વીડિયો જોયા હશે મિત્રો, પણ આ વીડિયો તમે જુઓ પછી તમને કાંઈક ખબર પડવાની છે. તો મિત્રો, આપણે વાત કરીએ તો કચ્છ કબરાઉ જે બાપુ છે તેમની દીકરીને ભુજનો બુકી લઈને ફરાર થઈ ગયો છે, તેને ભાગીને લગ્ન કરી લીધા છે એવું જાણવા મળી રહ્યું છે. અને મિત્રો, તે બંનેને વલસાડથી પકડી લેવામાં આવ્યા છે તેવું પણ જાણ મળી છે. અને તે બંનેને પકડવામાં આવ્યા તે પછી પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી, તેના કારણે જાણવા મળ્યું કે દીકરીએ પોતાની મરજીથી યુવાન સાથે લગ્ન કર્યા છે અને એ પણ અમદાવાદમાં કર્યા હોય એવું કંઈક જાણવા મળી રહ્યું છે. અને મિત્રો, આ બંને ઘણા સમયથી રિલેશનશીપમાં હોય એવું ખબર મળી છે. અને મિત્રો, હવે તમે જોઈ જ શકો છો બંનેના અત્યારે ફોટા સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, તમારું શું કહેવું છે તે કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો, હવે ભચાઉની પોલીસ ત્યાં બંનેને લઈને આવી ગઈ છે અને હવે બંનેની ફેમિલી હવે મળીને શું કરે છે તે આપણને ખબર નથી, પણ મિત્રો આપણને જાણ મળશે તો તમને આપણે જણાવીશું. અને મિત્રો, હવે આપણે વાત કરીએ તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખો યાર. જય દ્વારકાધીશ લખવાથી તમારું પણ કાંઈ નથી લૂંટી જવાનું, તો જરૂરથી લખો યાર જય દ્વારકાધીશ. અને મિત્રો, આપણે બીજી વાત કરીએ તો હવે આજે મેં તમને માહિતી આપી એ બધી જ માહિતી સોશિયલ મીડિયા દ્વારા અથવા ઇન્ટરનેટ દ્વારા મેળવવામાં આવી છે અને મેં તમને આપી છે. અને મિત્રો, આપણે બીજી વાત કરીએ તો મિત્રો આપણને બીજી જાણ મળશે આગળની, તો હું તમને તરત જ નવો વીડિયો બનાવી અને તમને હું જાણ કરીશ. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.